નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ભર ઉનાળાની ઋતુમાં ડાંગના ગામડાઓમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાએ તાંડવ મચાવતા જંગી નુકસાન થવા પામ્યું છે. ડાંગના ગામડાઓમાં સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ યથાવત રહેતા સમગ્ર પંથકનું વાતાવરણ ચોમાસામય બન્યું છે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી સાચી ઠરતા ઋતુચક્રએ મોસમ મિજાજ બદલ્યો છે. ભર ઉનાળાની ઋતુમાં ઋતુચક્રએ અચાનક મિજાજ બદલતા વાતાવરણ દ્વિભાષી બન્યું છે. રાજ્યના છેવાડે આવેલા ડાંગ જિલ્લાના ગામડાઓમાં છેલ્લા ત્રણ દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ડાંગ જિલ્લાના ગામડાઓમાં સતત ત્રણ દિવસથી ક્યાંક ઝરમરિયો, ક્યાંક છૂટો છવાયો, ક્યાંક મધ્યમ સ્વરૂપે કમોસમી વરસાદ પડી રહ્યો છે. ડાંગ જિલ્લાના ગામડાઓમાં કમોસમી વરસાદની સાથે ભારે પવનના સુસવાટા અને વાવાઝોડું પણ ફૂંકાય છે, જેના કારણે લઈ અને ખેડૂતો ચિંતિત બન્યા છે. આભાર દર્શક મિત્રો, આપે આપની પોતાની ચેનલ એટલે કે નવસારી લાઈવને જે પ્રેમ, પ્રોત્સાહન અને સહકાર આપ્યો છે એ બદલ આપની ચેનલ navsari live કે જે દસ એપ્રિલ બે હજાર ને વીસે શરૂ થઈ હતી, એના ઓલ ઓવર વર્લ્ડની અંદર બે કરોડ ત્રણ લાખ સુડતાલીસ હજાર સાતસો ને વીસ દર્શક મિત્રો આજ સુધી આ ચેનલ સાથે જોડાઈ ચૂક્યા છે, જેમણે પ્રેમ આપ્યો છે અને આપના પ્રેમના કારણે જ આપની ચેનલ કે જે નવસારી જિલ્લાની સૌથી સર્વશ્રેષ્ઠ ચેનલ તરીકેનું બિરુદ પામી ચૂકી છે અને યુટ્યુબે આ આંકડાઓ આપ્યા છે, જે આપની સાથે અમે શેર કરીએ છીએ, કારણ કે આના સાચા ભાગીદાર અને પ્રોત્સાહન કરતા આપ છો. માટે ફરી એકવાર સમગ્ર સાંઈ ગ્રુપ મીડિયા હાઉસની ટીમ આપ તમામ દર્શક મિત્રોનો ખૂબ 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 આભાર વ્યક્ત કરે છે અને આ જ પ્રમાણે પ્રેમ અને પ્રોત્સાહન આપતા રહો એવી આશા. પ્રાકૃતિક ખેતીના અનેક લાભો છે. પ્રાકૃતિક ખેતીના પાકો હોય છે સલામત અને આરોગ્યપ્રદ. જમીનની ફળદ્રુપતામાં વધારો, જૈવ વિવિધતાને પ્રોત્સાહિત સહિત લોકોના તંદુરસ્ત સ્વાસ્થ્યમાં પણ મહત્વનું યોગદાન આપે છે. નવસારી જિલ્લામાં આત્મા પ્રોજેક્ટ અંતર્ગત સરકાર દ્વારા કૃષિ યુનિવર્સિટી સાથે મળીને વિવિધ તાલીમોનું આયોજન કરવામાં આવે છે. આત્મા પ્રોજેક્ટ અને કૃષિ યુનિવર્સિટીના પ્રોફેસર, સંશોધક અને વૈજ્ઞાનિક દ્વારા અલગ અલગ પાક અંગે થયેલા સંશોધનો અને તેના ઉપયોગ અંગે ખેડૂતોને સમયાંતરે તાલીમ આપી પ્રાકૃતિક ખેતી અપનાવવા પ્રેરિત પણ કરવામાં આવે છે.
ફરી એકવાર એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમે પ્રશંસનીય કામગીરી કરી છે. એક કોલ મળ્યો હતો. કોલ મુજબ એમને વલસાડ દાહોદ બસની અંદર એક મહિલા કે જે એકવીસ વર્ષીય સગર્ભા હતા, રાજુદીબેન રાહુલભાઈ બમણિયાને ડિલિવરીનો દુખાવો થતાં એમણે સ્થળ ઉપર પહોંચવા માટે એમ્બ્યુલન્સ કાઢી હતી. જો કે એમને દુખાવો ખૂબ જ વધી જતા એમની બસને મરોલી સુગર ફેક્ટરી પાસે નહેરની બાજુમાં ઊભી રાખી અને ત્યાં ડિલિવરી કરાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ચાર જ માસનો ગર્ભ હતો અને ગર્ભ જે ખરું એ મૃત અવસ્થામાં ડિલિવરી થઈ હતી અને ત્યારબાદ એમને ખૂબ લોહી વહ્યું હતું અને ખેંચ પણ આવી હતી, જેથી કરી તાત્કાલિક અસરથી એમને ઓક્સિજન આપ્યું હતું. જરૂરી સલાહ સૂચન અમદાવાદથી મેળવી યોગ્ય દવા અને ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ એમને સીએચસી મરોલી ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આ પ્રમાણે ચાર માસનું ભ્રૂણ તો ન બચી શક્યું, પણ માતાનો જીવ બચાવવામાં એકસો આઠને સફળતા પ્રાપ્ત થઈ હતી. આ અંગે પાયલોટ અને ઈએમટી એવા કૃપાલીબેન અને અનિલભાઈનો પરિવારે આભાર માન્યો હતો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
લાડકીની સફળતાની રક્તદાન કરી પિતા રાઉતે ઉજવણી કરી. દરેક વ્યક્તિ પોતાની ખુશી અનેક રીતે વ્યક્ત કરી શકે છે. મોટા પોંઢા એનઆર રાઉત સાર્વજનિક માધ્યમિક શાળાના આચાર્ય વિનોદકુમાર માધુભાઈ રાઉતે લાડકી ગ્રેસીની સફળતાની ખુશી અભિવ્યક્ત કરવા માટે સમાજમાં હૈયાને સ્પર્શી જાય તેવી રીતે એમણે ઉજવણી કરી હતી. ચિરંજીવી દીકરી ગ્રેસી વિનોદકુમાર રાઉત ધોરણ દસમાં અંગ્રેજી માધ્યમમાં શેઠ આરજેજે સ્કૂલમાં ભણતી હતી. બોર્ડ પરીક્ષામાં બાણું પોઈન્ટ સત્તર ટકા ગુણ મેળવી રાઉત પરિવારનું ગૌરવ વધાર્યું હતું. ત્યારે વિનોદભાઈ યામિનીબેને કેક કે પાર્ટી કરવાને બદલે વલસાડ રક્તદાન કેન્દ્રમાં પરિવાર સાથે જઈ સ્વયં રક્તદાન કરી અનોખી ઉજવણી કરી સમાજને દિશા સૂચવી હતી. બાગાયત ખાતાની વિવિધ યોજનાઓ માટે અરજીઓ મેળવવા આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં navsari જિલ્લાના ખેડૂતો માટે બાગાયત ખાતાની વિવિધ યોજનાઓ હેઠળ સુડતાલીસ ઘટકો ઉપરાંત બીજા એકવીસ ઘટકો માટે ઓનલાઈન નવી અરજીઓ મેળવવા આઈ ખેડૂત પોર્ટલ આઠ પાંચ બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી ખુલ્લું મૂકવામાં આવેલ છે, જેમાં લાભ લેવા માંગતા ખેડૂતોએ અરજી કરતા પહેલાં ખેડૂત નોંધણી કરવી ફરજિયાત રહેશે.
સપ્તશૃંગી માતાના દર્શન જીવનમાં નિર્ભયતા પ્રદાન કરે છે, શબ્દો ઉચ્ચાર્યા પ્રફુલભાઈ શુક્લએ. મહારાષ્ટ્રના સતારા પર્વત પર બિરાજેલા સપ્તશૃંગી માતાના તીર્થધામમાં આજે કથાકાર પ્રફુલભાઈ શુક્લએ પૂજન, અર્ચન, આરતી કરી અને દેવી ચરિત્ર સત્સંગ કર્યો હતો. ઉદ્બોધન કરતા પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે સપ્તશૃંગી માતાનું દર્શન જીવનને નિર્ભયતા પ્રદાન કરે છે. પાકિસ્તાન સાથેના યુદ્ધમાં ભારતનો વિજય થાય એવી પ્રાર્થના પણ એમણે કરી હતી. The Simlak Muslim Education Trust સંચાલિત સિમલક હાઈસ્કૂલના ત્રણ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો. સિમલક હાઈસ્કૂલની વિદ્યાર્થીની સાલેહા સુલેમાન નાના પંચાણું પોઈન્ટ તેત્રીસ ટકા તથા અબ્દુલ રહેમાન ઇમરાન ચાનકી ચોરાણું પોઈન્ટ પચાસ ટકા અને જુવેરિયન હસન મેમી નેવું ટકા મેળવી શાળાનું ગૌરવ વધાર્યું છે. નવસારીના પ્રભારી સચિવ કે કે નિરાલાના અધ્યક્ષસ્થાને પ્રી મોન્સૂન તથા કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાન અંગેની સમીક્ષા બેઠક યોજાઈ. વિવિધ વિભાગોના કામોની સમીક્ષા કરવામાં આવી. સચિવે જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવેલ આગોતરી વ્યવસ્થાની સરાહનીય કામગીરી અંગે સંતોષ વ્યક્ત કર્યો. નવસારી જિલ્લા પ્રભારી સચિવ કે કે નિરાલાના અધ્યક્ષસ્થાને પ્રી મોન્સૂન તથા કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાન સહિત જિલ્લાના વિવિધ વિભાગોના કામોની સમીક્ષાને અનુલક્ષીને બેઠક યોજવામાં આવી હતી. સચિવે પ્રી મોન્સૂન સમયગાળા દરમિયાન દરેક વિભાગે કરવાની થતી કામગીરીની વિગતવાર સમીક્ષા કરી હતી. સાથે જ ઇમરજન્સીની પરિસ્થિતિમાં દરેક વિભાગે પોતાના હસ્તકની કામગીરી ટ્વેન્ટી ફોર બાય સેવન જવાબદારીપૂર્વક અને સતર્કતાથી કરવા અંગે સૂચનો પણ કર્યા હતા. સરકારી ઉત્સવ કાર્યક્રમો કે અન્ય પ્રવૃત્તિઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમો કરવા બાબતે અરજીઓ મંગાવવામાં આવી. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી નવસારી દ્વારા જિલ્લામાં વર્ષ દરમિયાન થતા સરકારી ઉત્સવ કાર્યક્રમો કે અન્ય પ્રવૃત્તિઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે ગરબા, રાસ, લોકનૃત્ય, નાટક, નૃત્ય નાટિકા, લોકનૃત્ય તેમજ અન્ય કાર્યક્રમો કરવા માંગતી વ્યક્તિ, સંસ્થા, મંડળ પાસેથી અરજીઓ મંગાવવામાં આવી છે અને તેમણે પોતાની અરજી પોતાના લેટર પેડ પર અથવા તો સાદા કાગળ પર પૂરું નામ, સરનામું, મોબાઈલ નંબર, અભ્યાસ, આધાર કાર્ડ, ઈમેલ વગેરે લખી અને પહોંચતું કરવાનું રહેશે અને એ અરજીની આગામી તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં આ યુવા વિકાસ અધિકારીને પહોંચતું કરવાનું રહેશે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ બાણું ટકા અને સાંજ દરમિયાન પાસઠ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ચાર પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
ખેરગામ કુમાર અને રતનબાઈ કન્યા શાળામાં સમારકામ પાછળ અઢળક નાણાં વ્યય, બિનજરૂરી રેમ્પ. ખેરગામની સદી પુરાણી રતનબાઈ શાળામાં આનંદીબેન બાંધકામ મંત્રી હતા ત્યારે પ્રી ફેબ્રિકેશનના વર્ગો બનાવવા બાદ સિન્થેટિકના પણ વર્ગો બનાવવામાં આવ્યા હતા, જેનું આયુષ સાતેક વર્ષ પણ ના ટક્યું, બધા ધ્વંસ થઈ ગયા. પણ સરકારે ઘણો સમય ટકી રહે એવા ઓછાળ ખર્ચે ટકાઉ નિર્માણના બદલે થોડા જ વર્ષોમાં પુનઃ સમારકામ કરવા પડે તેવા મકાન હાલ નિર્માણ કરી રહ્યા છે. ખેરગામ ખાતે કન્યા શાળાનું મકાન બારેક વર્ષમાં જ ધાબુ સતત ગળતા હોવાથી અને દિવાલોમાંથી પણ પાણી ઓરડામાં જતા હોવાથી ભીનામાં બાળકોને બેસવાની તકલીફ પડતી હતી, જેથી હાલ કન્યા શાળાના મકાનનું પુનઃ સમારકામ ચાલી રહ્યું છે. ભક્તાશ્રમ શાળાનો એસએસસીમાં યશસ્વી દેખાવ, નવ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડની અંદર અને શાળાનું પરિણામ નવ્વાણું પોઈન્ટ ચૌદ ટકા આવ્યું. નવસારીની જાણીતી અંગ્રેજી માધ્યમની શાળા ભક્તાશ્રમ દર વર્ષની માફક આ વર્ષે પણ એસએસસીમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે. કુલ નવ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો, જ્યારે છવ્વીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો અને શાળાના વિદ્યાર્થી પટેલ શુભ મેહુલકુમાર ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા મેળવી પ્રથમ ક્રમે આવ્યા છે. અને આ પ્રમાણે ફરી એકવાર ભક્તાશ્રમ શાળા નવ્વાણું પોઈન્ટ ચૌદ ટકા જેટલું ઊંચું પરિણામ પ્રાપ્ત કરી ચૂકી છે. ખેરગામ ગૌરવપથ સમા નવા રોડ ખાતે છ મહિનાથી બમ્પ બનાવવાની માંગ ચાલી રહી હતી, જે બાવીસ એપ્રિલે સાકાર થઈને તેના પર પટ્ટા પાડવાનું કામ આઠમી મે તંત્ર દ્વારા કરવામાં આવ્યું. બમ્પર પર ત્રિકોણ રિફ્લેક્ટર મૂકવા ખૂબ હિતાવહ હતા, જેથી કરીને સલામતીને વધુ સાચી ઠરી શકાય અને જે કારણોસર હાલ તો આ રીતે બમ્પની ઉપર પટ્ટા પાડવામાં આવ્યા છે અને બમ્પ બનાવવામાં આવ્યો છે, પણ રિફ્લેક્ટર જો મૂકવામાં આવે તો વધુ ઉપયોગી સાબિત થઈ અને સલામત પણ નીવડે. બીલીમોરા આઈટીઆઈના તાલીમાર્થીઓ દ્વારા ટેકનોલોજી આધારિત મોડલ પ્રસ્તુત કરાયા. બીલીમોરા ખાતે આવેલી સરકારી આઈટીઆઈમાં શુક્રવારે નવમી મે તથા દસમી મેના બે દિવસ દરમિયાન પ્રોજેક્ટ પ્રદર્શન કમ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં સુરત વિભાગ હેઠળ સાત જિલ્લાની છપ્પન જેટલી આઈટીઆઈના તાલીમાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રદર્શન કમ સ્પર્ધામાં આઈટીઆઈના સાતસો જેટલા તાલીમાર્થીઓએ વિવિધ ટેકનોલોજી આધારિત મોડલ પ્રદર્શિત કર્યા, જેમાં electrical, mechanical, I T I, automobile, chemical અને ઇલેક્ટ્રોનિક્સ આધારિત મોડલોનો સમાવેશ થાય છે. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી સતત માવઠું. માવઠાના કારણે કેરી અને ડાંગરના પાકને ભારે નુકસાન. વહીવટી તંત્ર દ્વારા પાકને નુકસાનીનો સર્વે શરૂ કરવામાં આવ્યો. નવસારી જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં મંગળવારથી લઈ ગુરુવાર સુધી વરસી રહેલા માવઠાના કારણે ભર ઉનાળે વરસાદી માહોલના પગલે ખેતીને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા હજુ પણ આ માવઠાની અસરો વર્તાશે એવી આગાહી કરવામાં આવી છે. તો જેના કારણે લઈ જગતનો તાત ખેડૂત જે ખરો એ ચિંતિત થયો છે. ન માત્ર કેરી પણ ડાંગરના પાકને પણ ભારે નુકસાન થતાં તંત્ર દ્વારા હાલ તો પાકના સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।